Bhavnagar શહેરના બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા કુંભારવાડા નારી રોડ અવેડા પાસે ગત મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલ વિજિલન્સ દ્વારા બાતમીના આધારે દારૂ અંગે રેડ પાડવામાં આવી હતી અને મસમોટો દેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. બોરતળાવ પોલીસ સ્ટેશનના નાક નીચેથી મસમોટો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ રેડ દરમિયાન મળેલ દેશી દારૂના જથ્થાની કુલ કિંમત રૂપિયા 2,72,000 કહેવામાં આવી રહી છે અને આ રેડ દરમિયાન કુલ 3,43,000ના મુદ્દામાલ સાથે યાકુબ કાસમભાઈ શેખ, સુરેશ સામંતભાઈ ચૌહાણ, રસુલ ઇસ્માઇલભાઈ શેખ, મહેબૂબ કાસમભાઈ શેખ, સોહિલ કાસમભાઈ શેખ, જુબેદાબેન કાસમભાઈ શેખ અને શંકરભાઈ કોળી મળી એક મહિલા સહિત કુલ 7 લોકોની અટકાયત કરવામાં આવી છે. કુંભારવાડા વિસ્તારમાં આ પહેલાં પણ વિજિલન્સની ટીમે રેડ કરીને વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો અને આ બીજી વાર આ જ વિસ્તારમાં વિજિલન્સ સફળ રેડ દરમિયાન દેશી દારૂનો મોટો જથ્થો ઝડપાતા બોરતળાવ પોલીસની કાર્યવાહી પર શંકા કુશંકાઓ થઈ રહી છે અને સામાન્ય વ્યક્તિ પણ જાણે છે કે કુંભારવાડા વિસ્તારમાં ગલીએ ગલીએ દેશી અને વિદેશી દારૂ વેચાઈ રહ્યો છે.